હવે ચોમાસાની આડે ખૂબ ઓછો સમય બાકી છે, ત્યારે સાગર ખેડૂતોની સિઝન પૂર્વ થવાને આરે હોવાથી દરિયા કિનારે બોટોના થપ્પા લાગી ગયા છે. વેરાવળ અને દીવના દરિયા કિનારે મોટી સંખ્યામાં જ્યાં નજર પડે ત્યાં બોટો કિનારે લાંગરેલી જોવા મળી રહી છે. સાગર ખેડૂતોનું કહેવું છે કે આ વર્ષે વાતાવરણ ખરાબ હોવાના કારણે પારાવાર મુશ્કેલીઓ પણ પડી રહી છે અને દરિયામાં રહેલા ભારે કરંટને લઈને સરકારે પણ નિર્દેશો જાહેર કર્યા.
આજથી 1/6/2024થી અમારી મચ્છીમારીની સિઝન પૂરી થાય છે. હવે અમે અમારી બોટું લાંગરીને હવે જે ઉપર ચડાવશું રિપેરિંગ કામ માટે. રિપેરિંગ કામ માટે અમે ચડાવીએ છીએ તો અમારે જે ખર્ચો થાય છે, તમે ગણશો ને તો ઓછામાં ઓછો 1.5થી 2 લાખ રૂપિયાનો ગણવાનો રિપેરિંગ ખર્ચ. એની સામે આ વર્ષે અમારું સિઝન નબળી છે ને જે લાઇન ફિશિંગ ને આ રાઉન્ડ ફિશિંગ છે ને લાઇટ ફિશિંગ છે, એના લીધે મચ્છીમારોને બહુ આ વખતે સિઝન નબળી ગઈ છે. આ વખતે શરૂઆતમાં એક વાવાઝોડું નડ્યું હતું ને સિઝન આ વખતે તમે જોશો ને ભાઈ, તો અમારે આ વખતે તમે 15% બોટું સારી ચાલી છે, 85% બોટું એવી છે કે જેનો કંઈ ધંધો જ થયો નથી ને લોસમાં છે.
એક તરફ ખેડૂતો મોન્સૂનની રાહ જોઈ રહ્યા છે તો બીજી તરફ માછીમારો છે તે મોન્સૂનને લઈને તેમની સિઝન પૂર્ણ થઈ છે. અમે અત્યારે છે દીવના વણાકબારા બંદર પર અને વણાકબારા બંદર પર તમામ બોટો છે જેને જેટી પર અત્યારે લાંગરી દેવામાં આવી છે. દીવ જિલ્લાની અંદર કુલ 1500થી પણ વધારે બોટો છે જે ફિશિંગ કરે છે, જ્યારે વેરાવળની અંદર 4000થી વધારે બોટો છે. એ તમામ બોટોને અહીંયા પર લાંગરવામાં આવી છે. જો કે વેરાવળની જે બોટો છે તેને વેરાવળ જેટી પર અલગ અલગ જેટીઓ પર લાંગરવામાં આવી છે. વણાકબારાના દ્રશ્યો છે જ્યાં 1000થી પણ વધારે બોટો છે તે અહીંયા ધમધમે છે. માછીમારોની સિઝન પૂર્ણ થઈ છે અને તમામ બોટોને અત્યારે બહાર કાઢી લેવામાં આવી છે. માછીમારોના મતે વર્તમાન વર્ષ છે જે સિઝન છે તે તેમના માટે ખૂબ જ નબળી નીવડી હોય તેવું સ્થાનિક માછીમારોનું કહેવું છે કે ભૂતકાળની તુલનાએ આ વર્ષે જ જે સિઝન પૂર્ણ થઈ છે એ ખૂબ નબળી હતી. દિલીપ મોરી, ABP Asmita, Diu.